હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો હવે આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો પહેલાં માતાજીને પૂજાપાઠ કરી નાખીએ, કેમ કે આજે છે રવિવાર ને રવિવાર તો મારે રહેવાનો હોય છે. તો આપણે પહેલાં પૂજાપાઠ કરી નાખીએ ને જોતા રહેજો પહેલાં.
જય ઠાકર, જય મા ખોડલ.
જય માતાજી, જય મા ખોડિયાર. તો આપણે પહેલાં કુળની દેવીને યાદ કરી લઈએ, બરોબર ને? હવનું સારું કરજે, પછી મારું સારું કરજે માતાજી. કુળની દેવી ધ્યાન રાખજે માતાજી બધાયનું. અગરબત્તી લાવવી પડશે હો, હવે પૂરી થઈ ગઈ. જય માતાજી, જય મા ખોડિયાર, જય મા કુળની દેવી, ધ્યાન રાખજે માતાજી. ને આવી ને આવી લીલા રાખજે, લીલી વાળી રાખજે, બધાયની રાખજે માતાજી. જય મા ખોડિયાર. લઈ લે.
જય ખોડિયાર માં.
જય માતાજી, જય મા ખોડિયાર. તો મિત્રો હવે આપણે પૂજાપાઠ કરી નાખી છે ને અમારે બધાએ જુઓ, આ બધાએ અમારા ચારે ચાર અમે સભ્ય સાથે છે, અમારો પરિવાર અમે સાથે છે બધા. ને અમારો પરિવાર લીલો પીળો રાખે ને એવો સૌનો રાખે. જય મા ખોડિયાર. તો મળીએ આપણે.
હાલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા મજામાં?
તો આપણે આજ બ્લોગ
એ ગાંડીની ઊંધી છે, ઊંધી. કાટ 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 કાટ.
હે ઊંધી હોય કે હમી હોય દેખાય તો બધું હરખું.
ઊંધી ને ઊંધી ઊંધી કાટ કાટ તું ગાંડી સામે.
એટલે પણ મને ઊંધી તો ઊંધી પહેરવા તો છે.
એટલે આને કોઈ બુદ્ધો ને કોક.
મિત્રો આ ઊંધી ચશ્મા પહેરાઈ ગઈ છે. મારે આજે છે ને બ્લોગ બનાવવો છે ચશ્મા પહેરીને, કેવો લાગે છે મને કહેજો. તો આપણે ક્યાંક જાય તો પહેરવા થાય, બરોબર ને? રેડી હવે હમી છે?
હવે રેડી,
રેડી ને? સારું લાગે?
હવે રેડી.
લાગે સારી?
હા હા.
તો મિત્રો આપણે હવે રેડી થઈ ગયા છે ને કમ્પ્લેટ, કેમ કે નાહી ધોઈને પણ કમ્પ્લેટ થઈ ગયા છે, બરોબર ને? આજે તો એવું લાગ્યું કે ચશ્મા પહેરીને બ્લોગ બનાવવો છે, તો ચશ્મા પહેરીને બ્લોગમાં આવી ગઈ છું, બરોબર?
એટલે તને કઈ બુદ્ધો છે? તને કઈ ચશ્મા પહેરતા પેલા આવડે?
ચશ્મા પહેરતા આવડે નહીં, પણ ચશ્મા પહેરી તો ખરી કે નહીં?
ચશ્મા પહેરતા મારે ઘરે આવડે નહીં ને પછી.
તો હવે આપણે ચશ્મા જ પહેરવાના છે, ચશ્મા લેવા પણ જાવી છે, બરોબર છે? ખાસ કરીને ચશ્મા લેવી છે. ને હવે કપડાં પણ એવા લેવા જવા છે, ચશ્મા બધું કમ્પ્લેટ ચડાવવાનું છે. તમને કેમ લાગે એ મને કહેજો. ને અમારા દાદા ક્યાં જાય છે ઊભી પૂછડીએ?
જય લે જાય છે, બકાલો વીણે છે. બાય બાય હાવજ.
બકલાની થેલી ભરીને જાય ને ઉભો રે, ને ઉભો રે, ઉભો રે ને. મસ્ત આવશે.
અંકિત ભાઈ, તમે હું એને કહી દીધેલા? હે
બોલો બોલો, ભાગી દે.
અંકિત, આઈ આઈ તો કરો એકવાર. મારો દીકરો, તમને આવડે વાંચતા? હું છે
હે
આવડે વાંચતા?
કૃષ્ણા ગૌશાળા.
કૃષ્ણા ગૌશાળા. તો મિત્રો આપણે એક બોર્ડ લાગી ગયો છે કૃષ્ણા ગૌશાળા, જુઓ બરોબર. તો આ બોર્ડ માર્યો છે ને, તો એક બોર્ડ એવો આવ્યો છે, એ પણ એ જ છે કૃષ્ણા સોસાયટીનો. તો આપણે એ જોવા જઈએ બરોબર. ને જુઓ આજે આટલું કામ કર્યું કે આજે જુઓ એટલા કપડાં ધોયા છે બધાયના, બરોબર. પછી હજી તમને હું બતાવું છું. તો અહીંયા તો ખાલી મોજાની લાઈન છે જુઓ. તો હવે આપણે આ બોર્ડ જોઈએ છે કેમ લાગે છે, કેવો છે. તો આ બોર્ડ આવ્યો છે બરોબર, કેમ કે જોરદાર છે આ બોર્ડ તો, પણ અહીંથી તો નથી બહુ દેખાતો બરોબર. તો કેવડો બોર્ડ છે તમે જુઓ. હજી ઘણી બધી વસ્તુ આવી છે, તો એને આપણે પછી જોઈશું બરોબર. તો હવે આપણે જવું છે બહાર, તો એક દુકાને જવું છે ખાસ કરીને ને, તો આપણે બના રહેજો, આપણે મળીએ છીએ ત્યાં જઈને. કેમ કે હવે આ ચશ્મા મને ફાવતી નથી ને ગમે છે પણ બહુ, ને કાનમાં હળવળ હળવળ થાય છે. તો હવે એને કાઢી નાખું છું ને બના રહેજો ને કેમ લાગે છે મને કહેજો. ને હવે આપણે બહુ સપોર્ટ તો સારો છે બરોબર. ને ઘણી ઘણી કમેન્ટ એવી હતી, તો કયું ગામ છે? તો સુરત રહીએ છીએ બરોબર, ગામ તો વતનમાં છે કરણી. ને બીજા નંબરમાં કે એક કમેન્ટ એવી આવી છે કે અમે પણ સુરત છીએ, તો વાલા સુરત હોય તો અમે પણ જો અહીંયા વાલક પાટિયા રહીએ છીએ ને જગત નાકાની પાસે ને ગૌશાળા છે ભાદા ગામની બાજુમાં, તો આવજો, આવવું હોય તો ચોક્કસ બરોબર. ને બસ, ને હજી પણ બે કમેન્ટ હતી, પણ હવે શું પગાર ને આ ને તે ને, તો આપણે એનો વિડીયો બનાવશું ને જોતા રહેજો. હું તો ખાલી મદદ જ કરું છું મારા ઘરવાળાની, બરોબર છે. પગાર તો એનો જ છે, મારો તો કંઈ છે નહીં, કેમ કે સાત ગાયું છે, પગાર એનો જ છે. હું તો ખાલી જો આ જ કામ કરું છું, બ્લોગ બનાવવાનું ને આ ને તે બધું. ને ટાઈમ મળે એટલે એને મદદ કરું છું, બરોબર? ને ઘરનું કામ ને બ્લોગ બનાવવાનું ને ઇન્સ્ટામાં ને યુટ્યુબમાં ને બસ એમાંથી ટાઈમ જ મળતો નથી. ને એમાંથી ટાઈમ મળે એટલે સીધેની પાસે જાઉં છું તો એને કોઈ એક બે ગા દોવા લાગું, નીર નાખવા લાગું, કોઈ કટિંગ કરવા લાગું, એ મદદ કરું એને. ને વાઢવામાં સમય મળે તો વાઢવા લાગું, બસ એવું કર્યા કરું, બરાબર? તો એટલી મદદ એની માટે પણ કરું છું ને મારું પણ આ કામ કરવાનું ચાલુ રાખું છું. ને કોઈ પણને એવું કહેતા હોય કે અમે પણ સુરત છે, તો અમે પણ સુરત છે મારા વાલા, આવજો. ને અમે પણ અવારનવાર બહાર જતા પણ હોય છે, તો વિડીયા જોજો, ખબર પડશે તમને. તો હવે મળીએ આપણે પછી, કેમ કે હવે જવું છે બહાર, તો જોતા રહેજો. તો મિત્રો ફાકી તૈયાર કરે છે ને હવે ફાકી ખાહે તો ગાડી કાઢશે બહાર, બરોબર? જુઓ પાસે ગાડી પડી છે ને અહીંયા સાવી પડી છે ને માવો છે હાથમાં. હવે માવો બાવો ખાઈ લે ત્યારે કંઈક કોટામાં આવે તો ગાડી લઈને આપણે કંઈક લઈને જાય. તો હાલો હવે બહાર નીકળી જાય પછી આપણે મળીએ. તો મિત્રો હવે નીકળી ગયા છે ઘરેથી બહાર, બરોબર? હવે આપણે આવી ગયા છે મોટા વરાછા. જુઓ તમે, હવે અમે ગોતીએ છીએ વાસણની દુકાન મોટા વરાછા રામસો તળાવે આવી ગયા છે, બરોબર? જુઓ આ ભીડ. આપણે આવી ગયા છે વાસણવાળાની દુકાને, તો મળી ગઈ છે, બરોબર? જુઓ આ દુકાન તમે પહેલાં જોઈ લો, પછી આપણે અંદર જઈએ. તો આપણે ત્યાં ગોતવાનું છે ટિફિન. ચાલો, તમામ વસ્તુ છે બધી, જુઓ બધી વસ્તુ ટોટલ મળે છે. જો આપણે ટિફિન લઈને નીકળી ગયા છે બહાર, જુઓ. તો આપણે ઘરે જઈને જોઈશું, બરોબર? તો હવે આપણે જો આ બજારમાં આવ્યા હતા, તો આ રીતનું બધી બજારમાં આવ્યા હતા ને આ રીતે બધી મળે છે અહીંયા. ટ્રાફિક થઈ ગઈ છે ઓછી. તો હવે આપણે જઈએ છીએ ઘરે. જવું ને તરબૂચ લેવા જવું છે. આજે અંકુશભાઈ બધા ઘરે છે, જ્યારે તરબૂચ છે પણ આપણે તરબૂચ પાસે આવી ગયા.
પણ એ ચાકુ ઘડીક વાર વાપરો, ગોતું છું ક્યાંક નિરાંત તો.
તો આપણે તરબૂચ લઈ લીધું છે કમ્પ્લીટ. જોઈએ આપણે કેવું નીકળે છે એ, બરોબર? જો સફેદ છે.
ચાકુ.
મિત્રો આવી ગયા છે અહીંયા.
અહીંયા તરબૂચ છે બહુ મસ્ત મજાના, બરોબર? તો આપણે અહીંથી લેવાના થાય છે. તો તમે ડગલી તો કાઢો તો ખબર પડે ને કે મને તો ઘેર જઈને સફેદ નીકળશે તો શું કરવાનું?
કાઢી દઈ, કાંઈ વાંધો નહીં. નાનું કાપી દઉં કે મોટું?
આમાંથી એકાદું ગમે કાપો ને,
વિડીયો બનાવો.
વિડીયા બનતા હોય ને અમારે તો.
સારું સારું બેન, અમારું ક્યાંક આવે ને
હા, તમ તારે જોજો.
મારી બેનને ફર્સ્ટ ક્લાસ આવશે, જોજો. હા, લાઈક માટે લાઈક આવવાના છે મારા છોકરા શું કે છે.
એમ હા, રેડી રેડી. તો કાંઈ ન ઘટે એવું તરબૂચ છે,
અને દેશી તરબૂચ.
દેશી દેશી વાત. એટલે અમે એક જગ્યાએ જોયું હતું, પછી સફેદ નીકળ્યો, અમે વહી આવ્યા. એટલે હવે આપણે અહીંથી લીધું, બરોબર ને? શિંગાડા હે ને? હે, 110 રૂપિયા, 110. તો 110 રૂપિયાના બે તરબૂચ લીધા છે. આ ભાઈના તરબૂચ બહુ સારા છે. આ ભાઈને હા, રેડી રેડી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બેનને લાઈક જાજીજી આપજો.
હા, તો જોજો, આપણી ચેનલ છે Rupal rayka 555, આગળ માગજો એટલે આવશે હો.
જય માતાજી.
જય માતા. તો મિત્રો હવે ઘર તરફ જાય છે, રવાના થઈ ગયા છે ને તરબૂચ તો બે લીધા છે એક જગ્યાએ, બરોબર છે? તો તડકાના તરબૂચ ખાવાના છે ધમ ધમાટી. આને તો લેવા નતા, એને ન ભાવે એટલે, પણ મેં લીધા છે પરાણે, બરોબર છે? કેમ કે બે દિવસથી કહું છું પણ બે દિવસ ગઈ, આજે તો લીધા ફાઇનલ. બે તરબૂચ છે મજાના આપણે આજે ખાવાના. તો મિત્રો ઘરે આવી ગયા છે, લેતા આવજો ટિફિન. તો હવે જલ્દી જલ્દી ફ્રીજમાં મેકી દઉં, ઠંડુ થઈ જાય તરબૂચ ને પછી આપણે મજા આવશે ખાવાની, ખાઈ લઈએ. જો આવી ગયા છે ઘરે. તો મિત્રો હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં. આજે આપણે અહીં સુધી પૂર્ણ કરીએ છીએ, બરોબર? તો સારો લાગ્યો તો લાઈક કરજો ને બાકીના નવા હોય સબસ્ક્રાઈબર કરજો. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.